હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે પૌષ્ટિક અને હેલ્ધી રેસીપી શેર કરવાની છું, જે સાંજ માટે આપણે એકદમ સરસ ઇઝીલી આપણે ફટાફટ બનતી જ બની જતી હોય છે. તો સૌ પ્રથમ અહીંયા મેં ત્રણ ચમચા જેટલું, આ જે નાના ચમચા છે તે ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે ગરમ. હવે ગરમ થાય પછી આપણે તેલમાં આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી છે અને પછી મેં મીઠો લીમડો ઉમેર્યો છે. અને હવે આપણે આમાં એક મોટી નંગ મેં ડુંગળી સમારીને લીધી હતી, તે આપણે એને સાતળવાની છે. તો તમે આ હેલ્ધી રેસીપી અને એકદમ સરસ એવી આપણી પૌષ્ટિક છે, તો તમે જરૂર ટ્રાય કરજો. આપણે ઘણી વખત સાંજની રસોઈ માટે આપણે ઘણી વખત આપણે આઈડિયા નથી હોતો કે શું બનાવવું શું બનાવવું, તો એક સરસ આઈડિયા છે, તો પ્લીઝ તમે આ ફોલો કરજો તો તો બહુ જ સરસ એવી રેસીપી બનશે. તો હવે આમાં એક નંગ મેં ટામેટું લીધું છે. ટામેટાનું પ્રમાણ થોડુંક તમે વધારી પણ શકો છો, મેં અહીંયા એક નંગ લીધું છે. હવે આ બધાને આપણે થોડુંક આપણે સાતળવા દઈશું, જેથી આપણા અધકચરા જરાક આપણા ટામેટાને થઈ જાય તો એનો જે સ્વાદ છે તે બહુ જ સરસ આવે છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા હળદર લેશું. તો હું અહીંયા એક ચમચી જેટલી હળદર લઈ રહી છું. તમારી જેટલી ક્વોન્ટિટી હોય આપણે રસ આપણે જે રેસીપીની એ પ્રમાણે તમે મસાલા એડ કરવાના છે. મેં અહીંયા બે ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે અને બે ચમચી આપણે ધાણા પાવડર લીધું છે. તો તમે ચાહો તો આનામાં આખા ખડા મસાલાથી પણ વઘાર કરી શકો છો. તો હવે અહીંયા મેં સ્કીપ કર્યા હતા એ મસાલા. તો તમે આનામાં લવિંગ, મરી, તજ કે સૂકા લાલ મરચાંનો. હવે અહીંયા હું ગરમ મસાલો એડ કરી રહી છું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, જે આપણે નોર્મલી આપણે શાકનો હોય છે તે જ ગરમ મસાલો છે. અને હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને હવે બધાય મસાલાને એકદમ સરસ એવા થોડાક આપણે પાંચ મિનિટ સુધી આપણે એને સાતળીશું, જેટલે આપણે મસાલો છે તે એકદમ સરસ એવો ભેળવાઈ જાય, એનાથી સ્મેલ પણ બહુ સરસ આવશે. અહીંયા મેં પાલકને ધોઈ અને સમારી લીધી છે, તો તેને પણ આપણે આમાં ઉમેરી દઈશું. તો તમે સાંજની રસોઈમાં શું બનાવો છો, કેવા રીતના આઈડિયા છો અને તમે ક્યાંથી જોવો છો આ મારી રેસીપી, તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. તો આવી જ નવી નવી હું તમારી સાથે રેસીપી શેર કરીશ, તો પ્લીઝ તમે સપોર્ટ કરતા જ રહેજો. હવે આ બધી પાલક છે તે આપણે આમાં ઉમેરી દઈશું અને હવે એકદમ સરસ રીતે આપણે આ બધી પાલકને મિક્સ કરી લેવાની છે. તો એકદમ છે ને કે પૌષ્ટિક અને હેલ્ધી આપણી રસોઈ બનીને તૈયાર થશે સાંજ માટે. ઘણા વખત આપણા મહિલાઓને આપણે એ જ ટેન્શન હોય છે કે સાંજે શું બનાવવું, આગળ મેં તમને કીધું. તો આ રીતે તમે બનાવશો તો બાળકો પણ એકદમ ઇઝીલી આ ખાઈ લેશે. તો આ મેં અહીંયા ઠળિયા દાળ લીધી છે, જે મગની ફોતરા વગરની દાળ છે. તેને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ અને વીસ મિનિટ સુધી મેં એને પલાળી દીધી છે, જેથી એકદમ સરસ એવી આપણી પલળી જાય. તો હવે જે આપણે ઠળિયા દાળ પલાળી હતી તેને આપણે આની અંદર ઉમેરવાની છે. તો હવે આપણે પાણી શીખી જ આપણે આમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ ઠળિયા દાળને આપણે ઉમેરવાની છે. હવે આપણે આનામાં એકદમ સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે દાળ અને પાલક છે તેને મિક્સ કરી લઈશું. છે ને પૌષ્ટિક અને દાળમાં પણ આપણા પ્રોટીનથી ભરપૂર પાલક પણ, એટલે આ રીતે તમે બનાવશો તો બાળકો ઇઝીલી ખાઈ લેશે. આ રીતે બનાવવાથી બાળકો પણ ખાઈ લે છે, આમ બાળકો પણ આનાકાની કરતા હોય છે પાલક ખાવામાં કે દાળ ખાવામાં. તો હવે આ રીતે એકદમ સરસ એવું આપણે થોડુંક મેં અહીંયા એક ગ્લાસથી દોઢ ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી ઉમેર્યું છે. હવે આને ચારથી પાંચ આપણે વિસલ વગાડવાની છે. તો હવે આપણે આને ઢાંકી અને ચાર વિસલ વગાડી લેશું. તો તમે જો દાળ પલાળેલી હશે તો એકદમ સરસ એવી આપણી ચાર વિસલમાં જ દાળ અને એકદમ સરસ પાલક બંને એકદમ કૂક થઈ જાય છે. પાલકને કૂક થતાં વાર નથી લાગતી, જો કે દાળને વાર લાગે છે, એટલે આપણે પહેલેથી પલાળી રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો દાળ આ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે આમાં વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. તમે ચાહો તો આની અંદર તમે એક ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો, તો એનાથી પણ એકદમ સરસ એવી સ્મેલ આવશે. તો અહીંયા હું રાઈ અને જીરું ઉમેરી રહી છું. તો મેં થોડુંક ઓછા પ્રમાણમાં રાઈ જીરું લીધા છે. તો હવે એકદમ સરસ એવું રાઈ અને તતડે પછી આપણે આમાં કાશ્મીરી મેં લાલ મરચું એડ કરવાનું છે. તો આપણે અહીંયા હું લાલ કાશ્મીરી મરચું છે તે એડ કર્યું છું. તો આ વઘાર મેં આમાં રેડી દીધો છે અને થોડુંક આપણે બે મિનિટ ખાલી થવા દેશું, જેથી વઘાર છે તે આમાં ભેળવાઈ જાય. તો એ છે ને એકદમ પૌષ્ટિક અને હેલ્ધી વાનગી કેવી લાગે છે ને પ્લીઝ રેસિપી મને કમેન્ટમાં જરૂર જણાવો અને લાઇક, શેર અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરો. તો હવે આપણે આને જીરા રાઈસ સાથે અને ડુંગળી અને લીંબુ સાથે સર્વ કરો અને ગરમા ગરમ ખાવાની કંઈક અલગ જ મજા છે. અને આ વઘાર મેં થોડુંક આપણે અહીંયા મેં ડેકોરેશન માટે રાખી દીધું હતું. તો પ્લીઝ તમે કેવી લાગી રેસિપી તો જરૂરથી જોજો. Thank you so much.